Hello friends, welcome to VR Gujju. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે બનાવીશું pineapple નો જ્યુસ. તો ઘણા બાળકો pineapple ની સ્લાઇસ નથી ખાતા હોતા, તો જે બાળકો pineapple ની સ્લાઇસ ના ખાય એને આ રીતે જ્યુસ બનાવીને આપી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ, પણ એની પહેલાં હું જણાવવા માંગીશ કે VR Gujju channel પર તમે જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીને રેસીપી સ્ટાર્ટ કરીએ. તો pineapple નો જ્યુસ બનાવવા માટે સૌથી પહેલાં મેં મિક્સર ગ્રાઇન્ડરનું જે મીડિયમ સાઇઝનું જાર આવે છે એ લીધું છે અને pineapple ની સ્લાઇસને આ રીતે મોટા મોટા ટુકડામાં કટ કરી લીધી છે. તો એને આપણે ગ્રાઇન્ડરમાં લઈ લઈએ અને એમાં મેં અડધા લીંબુનો રસ એડ કર્યો છે. અડધા લીંબુનો રસ ટોટલી ઓપ્શનલ છે, પણ જો એડ કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે એમાં ચપટીક જેટલું સંચળ પાવડર એડ કર્યો છે, એનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે જ આપણે ખાંડ એડ કરીશું. ખાંડ મેં અહીંયા 2 નાની ચમચી એડ કરી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. અને સાથે જ 3થી 4 બરફના ટુકડા લીધા છે. હવે આપણે આને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ઝટપટથી બની જાય એવું આપણું pineapple નું જ્યુસ રેડી છે. હવે આપણે આને ગાળીને પણ યુઝ કરી શકીએ છીએ અને આવી રીતે આપીને પણ યુઝ કરી શકીએ છીએ. તો કન્સિસ્ટન્સી આની જાડી હતી તો થોડું પાણી મેં અહીંયા એડ કર્યું છે, તો એકદમ ચીલ્ડ પાણી અહીંયા એડ કર્યું છે. તો આપણું pineapple નું જ્યુસ એકદમ સર્વિંગ માટે રેડી છે. તો મેં અહીંયા સર્વિંગ માટે 2 કાચના ગ્લાસ લઈ લીધા છે અને આપણે એને સર્વ કરી લઈએ. તો છે ને એકદમ સરસ અને ઝટપટ બની જાય એવું. જો બાળકો સ્લાઇસ ના ખાતા હોય તો આ રીતે પણ આપણે એમને ફ્રૂટ્સ આપી શકીએ છીએ. તો પછી આ રીતે જ્યુસ આપણો રેડી થઈ ગયો છે અને બાળકોને થોડું એટ્રેક્ટિવ લાગે એના માટે આપણે થોડું ગાર્નિશિંગ કરી લઈએ. તો ગાર્નિશિંગ માટે મેં અહીંયા એક pineapple ની સ્લાઇસ લીધી છે, જેને આપણે આ રીતે ગ્લાસ જેટલી થિકનેસ હોય ગ્લાસની એ રીતે કટ કરી લઈએ અને ગ્લાસમાં આ રીતે લગાવી દઈએ અને સાથે જ જે પેપર અમરેલા આવે છે એ પણ લગાવી દઈએ કે જેથી કરીને બાળક એટ્રેક્ટ થાય અને એને પસંદ આવે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે નેક્સ્ટ કઈ રેસીપી જોવા માંગો છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફરી મળીશું નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.